દરિયા કિનારે ગેસ ભરેલા ફુગ્ગા વેચનાર વ્યક્તિ પાસે કેટલાક બાળક દોડી જઈને કુતૂહલથી પૂછે છે કે અંકલ, આ લાલ કલરનો ફુગ્ગો આપણે છોડી દઈએ તો શું તે આકાશમાં ઉડે? ત્યારે તે ફુગ્ગો વેચનાર વ્યક્તિ કહે છે, હા બેટા, તે આકાશમાં ઉડે. તરત આ સાંભળીને બીજા બાળક પણ પૂછે છે કે અંકલ, શું આ વાદળી રંગનો અને આ લીલા કલરના ફુગ્ગા પણ આપણે છોડી દઈએ તો આકાશમાં ઉડે? ત્યારે ફુગ્ગો વેચનાર વ્યક્તિ હસતા હસતા બાળકોને કહે છે, દીકરાઓ, ફુગ્ગો આકાશમાં ઊંચાઈ પર જશે તેનો આધાર તેના કલર કે કદ પર નહીં, પરંતુ ફુગ્ગાની અંદર શું ભરેલું છે તેના પર રહેલો છે. ફુગ્ગાની અંદર હિલિયમ ગેસ ભરેલો હશે તો બધા જ ફુગ્ગા આકાશમાં ઉપર જશે અને જો ફુગ્ગાની અંદર માત્ર હવા ભરેલી હશે તો આકાશમાં ફુગ્ગા ઊંચાઈ પર નહીં જાય. મિત્રો, ઘણી વખત આપણે સફળતા માટે જેને ખૂબ પ્રાધાન્ય આપીએ છીએ તેવી બાબતો, જેમ કે બાહ્ય દેખાવ, વ્યક્તિનું ફાઇનાન્શિયલ સ્ટેટસ, વ્યક્તિને મળતી સગવડતાઓ, આ બધું જ ફુગ્ગાના કલર અને કદ સમાન છે. પરંતુ વ્યક્તિને જે ખરેખર ઊંચાઈ પર લઈ જાય છે તે છે તેની આંતરિક બાબતો, જેવી કે પોતાના ગોલ પ્રત્યે સમર્પિત થવાની તેની તૈયારી, નિષ્ફળતાનો સામનો કરવાની, તેની સામે ટકી રહેવાની તેની ક્ષમતા, તેનો એટીટ્યુડ. આ બધું જ હિલિયમ ગેસની સમાન છે જે વ્યક્તિને ઊંચાઈ પર લઈ જાય છે. આથી આપણા જીવનમાં આપણે કોને પ્રાધાન્ય આપવું તેનો વિચાર કરીએ. Do your best and leave the rest. જય સ્વામિનારાયણ.
આવી વધુ ઇન્સ્પિરેશનલ વિડિયો નિયમિત રીતે જોવા માટે યુટ્યુબ ઉપર Hiren Mandalia official channel search કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને આ વિડિયો અન્યને શેર કરશો. ધન્યવાદ.